એ આશાથી, એ હેતુથી દરેક મંદિરોમાં, દરેક ધામે દરેક ભક્તો, દરેક દુખિયારા દર્શન કરવા જતા હોય છે. પણ દર્શન તો એ ખાલી બહાનું છે, પણ દર્શન કરીને જેટલી માગણીઓ કરો છો ને તો હું માતા જાણું છું. ચેવી ચેવી માગણીઓ કરો છો એ હું માતા જાણું છું. ભલે કોઈ ના કહો, પણ કહેવાય છે માં અંતર્યામી કહેવાય, મનની વાત જાણવા વાળી કહેવાય, આત્માનું દુઃખ જાણવા વાળી કહેવાય. ભલે કદાચ તમે કોઈ ના કહી શકો, પણ મનથી મારા ધામમાં બેહી અને એ તમારા દુઃખની વેદના મનથી ખાલી સ્મરણ કરી પ્રાર્થના કરી લેશો ને, અને બે આહુડા જો કદાચ મારા ધામમાં તમારી દુઃખની વેદનાના પડી ગયા ને, તો સુખી કરવા ગોડા હું રોમ વારી મેલડી આવી. મારા મેલડીના રામ. બહુ ભટક્યા, બહુ રખડ્યા, મંદિરો મંદિરો, ભુવા ભુવા ભટક્યા, છતાંય સમય બરબાદ થયો, પૈસા બરબાદ થયા અને મન તમારું વધારે દુખી થયું કે આટલું બધું કરવા છતાંય અમારું કોઈ દુઃખનું કોઈ સમાધાન જ નહીં આવતું. શું નડે છે એવું કે અમે આટલી બધી મહેનત કરીએ છીએ, આટલું બધું પરિશ્રમ કરીએ છીએ, છતાંય બસ દુઃખ દુઃખ ના દુઃખ. ભલે કદાચ કોઈ પૈસાથી દુઃખી ના હોય, પણ મનથી તો દરેક દુઃખી છો. ચાહે અમીર હોય, ચાહે ગરીબ હોય, મનથી દુઃખી છો દરેક. અને જે માણસ મનથી દુઃખી થઈ જાય, જે માણસ મનથી હારી જાય ને, એટલે જીવતો મરેલો કહેવાય. શું કહેવાય? આજ દુઃખની વેદનામાં તમે જીવતા તો છો, બે આંખોએ જોઈ શકો છો, બે કાને સાંભળી શકો છો, નાકેથી સૂંઘી શકો છો, જીભેથી સ્વાદ લઈ શકો છો, પણ તમારું એ દુઃખ, તમારા મનનું દુઃખ શું છે ને એ તો હું માતા જાણું છું કે રોજ જીવતા મરો, ઊંઘો તોયમાં યાદ આવે, ઉઠો તોયમાં યાદ આવે કે માં ચારે સુખનો સૂરજ, સુખનો અજવાળું થશે, માં કૃપા કર, હવે તો હારી જ્યા. જે જે જીવનમાં મનથી હારી ગયેલા હશે ને, મનથી તૂટી ગયેલા હશે ને, એના માટે મારા રોમે મન સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતાની મેલડીને જાગૃત બનાવી મારા મેલડીના રામ, કે હારેલાને જીતાડું હે મેલડી, મરેલાને જીવનદાન આલું હે મેલડી. કદાચ મરવાનો છેલ્લો ઘડી હોય, કોઈ આરો કોઈ આશરો ના હોય, અને કોઈ ભક્ત ખાલી રડીને પોકાર કરીને કે હે માં ખુખાર મેલડી, જો તું જગતમાં બેઠી હોય અને લાખો દુખિયારાના દુઃખ દૂર કરતી હોય તો માં આ સંસારનો આશરો નહીં રહ્યો, માં આજ પરિવારનો આશરો નહીં રહ્યો, માં કુટુંબનો આશરો નહીં રહ્યો, આ સમાજનો આશરો નહીં રહ્યો, આ કોઈ જગતના માણસોનો આશરો નહીં રહ્યો, પણ માં એક તારો આધાર ને એક તારો આશરો છે, માં મારી વારે આવજે. તો તોથી જ મારા મેલડીના અને મારા મેલડીના બકરાના કોણ ઊંચા થઈ જાય કે કઈ દિશામાં મારા ભક્તે મને યાદ કરી. તમે યાદ કરો, સ્મરણ કરો અંતરનાભીથી, અને સેકન્ડ પલવારમાં તમારી જોડે આવીને ઊભી થઈ જાઉં એ ખુખાર મેલડી છું. તો વિશ્વાસ રાખજો દીકરાઓ, સુખની કામના કરીને આયા છો ને તો સુખ મારે પ્રદાન કરવું છે, પણ સુખ કઈ રીતે આવશે એનો માર્ગદર્શન આલું છું. કેમ કે જો માતાજી બધા આશીર્વાદમાં બધાના દુઃખ મટાડ દે ને તો ધરતી પર દાડે દાડે પાપ વધતું જાય, માણસ માણસો અહંકારમાં પોતાનું જ પતન કરતા જાય. એટલે જ કોઈ માતાજી ભગવાન એક વખત આશીર્વાદમાં જલ્દી દુઃખ દૂર નહીં કરતા. એનું મુખ્ય કારણ છે કે ભગવાને મનુષ્ય અવતાર આલ્યો, ધરતી પર જન્મ થયો તમારો, ત્યારથી ભગવાને દરેક માણસોને સ્વતંત્રતા આપી દીધી કે લો આ કર્મ ભૂમિ છે, આ જેવું કરશો એવું ફળ પ્રાપ્ત થશે.
તો જેણે જેણે જીવનમાં જેવા જેવા કર્મો કર્યા એ પ્રમાણનું એના જીવનમાં સુખ દુઃખ આવતા જ્યાં છે. આજ તમે દુખી છો તો માની લેજો કે કોઈ દેવ, કોઈ માતા, કોઈ ગ્રહો, કોઈ નક્ષત્રો નહીં નડતા. માં અમે સ્વીકારીએ છીએ, અમારા કર્મો નડે છે અમને. તો માને વાલું લાગશે કે કોઈ પણ ગુનો કરનાર ગુનેગાર પોલીસ સ્ટેશનમાં જઈ અને પોતાનો ગુનો કબૂલી લે ને, તોથી જ એના દંડા મારવાનું પોલીસ વાળા બંધ કરી દે કે કબૂલી લીધું. એવી રીતે કોઈ પણ ભગવાન માતાજીના દરબારમાં જાઓ ને તો ગોડા માગણીઓ કરવાની જરૂર નહીં, પોતાના કર્મોનો પસ્તાવો કરી લેજો કે મા અત્યાર સુધી બહુ ખોટા કર્મો થઈ ગયા, પણ હું જેવો છું એવો તારા શરણે આવ્યો છું, સ્વીકાર કરી લેજે. હા, શું ખોટું? તો તમે બધી જગ્યાએ જોવડાવવા જાઓ છો, દોણા ફેદાવડાવો છો, હાથ બતાવો છો, બધુંય સાચું છે, હું માનું ચલો સાચું જ છે બધુંય, પણ જેટલો સમય તમારે દુઃખ વેઠવાનું લખ્યું હશે ને એટલો સમય તમારે ભટકવું જ પડે. એટલે આ દર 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 બધી જગ્યાએ ભટકી ભટકી ફરી ફરી અને મારા માથે પડવા આયા છો. સમજી લો કદાચ બારેજા ધામ તમે આવી ગયા અને શ્રદ્ધાનો વિશ્વાસ થઈ ગયો તો દીકરા દીકરીઓ દરેકને કહીશ કે સુખના દાડા બહુ દૂર નહીં, આટલો વિશ્વાસ રાખજો. જ્યારે ભગવાનની કૃપા થાય, જ્યારે ભગવાનની કૃપા થાય, પોતાની માતાની કૃપા થાય, તમારો સમય પાકે ત્યારે તમને સામેથી કોઈ સારી જગ્યા, કોઈ સતવારી જગ્યા અને કોઈ જગ્યાએ સત પ્રવચન, સંત વાણી સાંભળવા મળે તો સમજી લો તમારી પર વિશેષ કૃપા ભગવાનની થઈ ગઈ. રામ.